Hello friend, welcome back to my channel. તો આજે આપણે બનાવવાનું છે ટોપરા પાક. તો રક્ષાબંધન આવી રહી છે, તો કાલે જ રક્ષાબંધન છે, તો આજે આપણે મીઠાઈ બનાવીશું. તો એના માટે આપણે એકદમ ઓછા ટાઈમમાં બનીને તૈયાર થઈ જાય એવું આજે આપણે લીલા નારિયેળનો ટોપરા પાક બનાવવાનો છે. તો ખૂબ જ આસાનીથી અને ખૂબ જ ઓછી વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જશે. તો વિડીયો પૂરો જરૂરથી જોજો. તો એના માટે અહીંયા મેં એક નારિયેળનું આ રીતનું લીલું નારિયેળ લઈ લીધું છે અને એની અંદરથી આપણે આ રીતના બધા પીસ કાઢી લીધા છે ટોપરાના. હવે આપણે પાછળથી આ રીતના છોલી કાઢીશું. એની પાછળનો કાળો ભાગ અંદર સારો નહીં લાગે અને કલર પણ સારો નહીં આવે, એટલે આપણે બધા જ નારિયેળને આ રીતના પાછળથી છોલી કાઢીશું અને જે વ્હાઈટ ભાગ છે એ જ આપણે લઈ લઈશું અને આ રીતના ઝીણા ઝીણા પીસ કરી લેવાના છે આપણે. તો બધું જ ટોપરું આપણે આ રીતના કટિંગ કરી લઈશું પહેલાં. તો એકદમ ધોઈને મેં કોરું કરી લીધું છે, અંદર પાણી ના રહે એ રીતના. હવે આપણે એને મિક્સર જારમાં નાખીને પીસી લેવાનું છે. તો અહીંયા આપણે પીસતી વખતે બિલકુલ પાણી કે કશું જ નાખવાની જરૂર નથી. આપણે આ રીતના મિક્સર જારની અંદર નાખીને એને પીસી લઈશું. તો આપણે પીસતી વખતે મિક્સરને ચાલુ બંધ કરતા જવાનું અને પીસતા જવાનું છે. તો તમે જોઈ શકો એકદમ સરસ એવું આપણું ટોપરું પીસાઈ ગયું છે. તો હવે આપણે એક પેનમાં નાખી દીધું છે અને એને ગેસ ઉપર આપણે ચડાવી લીધું છે. તો આ રીતના આપણે ટોપરાને પહેલાં શેકી લેવાનું છે. તો જ્યાર સુધી એનો પાણીનો ભાગ બળીને છૂટું છૂટું થાય ત્યાં સુધી આપણે એને શેકી લઈશું. આ રીતના સતત હલાવતા જવાનું છે એટલે નીચેથી બળે નહીં. તો એકદમ સરસ એવું તમે જોઈ શકો છો કે કોરું થઈ ગયું છે ટોપરું અને છૂટું છૂટું પણ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર એક કપ જેટલું દૂધ નાખી દઈશું. તો અહીંયા દૂધ વધારે બિલકુલ ના નાખતા, નહીંતર એને બારવામાં ખૂબ જ વધારે ટાઈમ જશે, એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. તો અહીંયા મેં એક કપ જેટલું દૂધ નાખ્યું છે. તો હવે આપણે આ રીતના દૂધ બરે ત્યાર સુધી હલાવતા જઈશું અને એકદમ સરસ એવું દૂધને બળી જવા દઈશું એની અંદરથી. તો ફટાફટ દૂધ પણ આ રીતના આપણે હલાવતા જઈશું એટલે ખૂબ જ ઓછા ટાઈમમાં બળી જશે. અહીંયા દૂધ આપણે વધારે લીધું નથી એટલે. હવે આપણે આ રીતના જે દૂધનો પાવડર આવે છે એની અંદર હું ઉમેરી દઉં છું. જો તમારી જોડે ના હોય, તમે જ્યારે દૂધ ઉમેરો એ વખતે દૂધની મલાઈ આવે છે એ એક કપ જેટલી નાખી દેવાની. અહીંયા હું મિલ્ક પાવડર નાખી દીધો છે, તો તમે એ દૂધની મલાઈ પણ નાખી શકો છો. તો આપણે હવે ફરીથી આ રીતના સતત હલાવતા જઈશું. હજુ થોડું થોડુંક દૂધ દેખાય છે, તો બધું બરે ત્યાર સુધી આપણે શેકી લઈશું. તો દૂધ આપણું બધું બળી જવા લાગ્યું છે.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવું કોરો થઈ ગયો છે આપણો ટોપરા પાક. તો દૂધ બધું બળી જાય એના પછી આપણે અંદર મીઠાશ પ્રમાણ માટે ખાંડ નાખી દઈશું. તો તમને જે રીતની મીઠાશ પસંદ હોય એ રીતના તમારે નાખી દેવાની. અહીંયા અહીં મેં બે ચમચા જેટલી નાખી દીધી છે અને ફરીથી આપણે આ રીતના હલાવતા જવાનું છે. તો ખાંડ નાખશો એટલે થોડુંક ઢીલું થઈ જશે, પણ તમે આ રીતના સતત હલાવતા જવાનું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને શેકતા જવાનું છે, એટલે ફરીથી ખાંડનું જે પાણીનો ભાગ હશે એ પણ બધો બળી જશે. તો છેલ્લે આપણે ફૂડ કલર અંદર નાખી દઈશું. તો અહીંયા મેં ઓરેન્જ કલર નાખ્યો છે, તમારે નાખવું હોય તો નાખવાનો, બિલકુલ ઓપ્શનલ છે. તો આ રીતના નાખશો તો એકદમ સરસ એવો એનો કલર દેખાય છે, એટલે મેં નાખ્યો છે. તો કલર નાખીને ફટાફટ આપણે આ રીતના બરાબર હલાવતા જઈશું એટલે સરસ એવો કલર મિક્સ થઈ જાય બધું જ અંદર. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો ઓરેન્જ કલરનો આપણો ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. બરાબર આ રીતના મિક્સ કરી લેવાનો છે. તો આપણો ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. એકદમ સરસ એવું શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો નીચે તળિયે પણ બિલકુલ અડતું નથી. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું ઠંડુ થવા માટે. તો આ રીતના પ્લેટમાં કાઢીને આપણે થોડોક ખુલ્લો ખુલ્લો કરી લઈશું એટલે જલ્દીથી ઠંડુ થઈ જાય. તો આ રીતના તમારે ચમચાની મદદથી થાળીમાં ખુલ્લો ખુલ્લો કરી દેવાનું છે. તો ઠંડુ થાય, હાથમાં લઈ શકો એ રીતનું થાય પછી આપણે એના બોલ કરી લઈશું. તો અહીંયા મેં સાથે કોરું ટોપરાનું સીણ આવે છે એ મેં લઈ લીધું છે. તો આ રીતના તમને જે રીતના પસંદ હોય એ રીતના તમારે લાડુ કે બોલ બનાવી દેવાના છે. અહીંયા હું મીડિયમ સાઇઝના નાના નાના બોલ બનાવું છું, તમે જોઈ શકો છો એકદમ મીડિયમ એવા સરસ લાગે છે. તો અહીંયા આપણે આ મીઠાઈની અંદર બિલકુલ પણ ઘીની જરૂર પડતી નથી, તો પણ ટોપરાનું એકદમ સરસ એવું એનું તેલ છૂટું પડ્યું છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ રીતના બોલ બનાવીને કોરા ટોપરાના સીનની અંદર આ રીતના ઉપરથી લગાવી દઈશું. તો એકદમ સરસ એવું તમે માર્કેટમાંથી મીઠાઈ લાવો એ રીતની બનીને તૈયાર થશે. તો તમારી ઘરે મહેમાન આવે તો પણ તમે આ રીતની મીઠાઈ બનાવીને આપી શકો છો, એકદમ સરસ એવો એનો લુક આવે છે. તો આ રીતના આપણે બધા જ બોલ બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો ટોપરા પાક બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા ઓગણીસથી વીસ જેવી આપણા બોલ બનીને તૈયાર થયા છે એક જ નારિયેળની અંદરથી. તો તમે પણ આ રેસીપી એકવાર જરૂરથી બનાવજો અને જો મારો વીડિયો પસંદ આવે હોય તો લાઇક જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.